ત્યારબાદ બધા દેવતાઓ પોતપોતાના સ્થાને પધારે છે. હવે તો કૈલાસ ઉપર ભગવાન શિવ, મા જગદંબા પાર્વતી, ભગવાન ગણેશ અને કાર્તિક સ્વામી, જો આ બધાય રહે છે, પણ બધાયના જે વાહન છે એ બધા આપસમાં અલગ અલગ છે. ભગવાન શંકરનું વાહન નંદી, તો માતાજીનું વાહન સિંહ. હે, હવે નંદીને બળદને સિંહને પાછું ભળે નહીં, તો ન્યા ભળે. ત્યારબાદ કાર્તિક સ્વામીનું વાહન મોર છે, તો ભગવાન શિવ ગળામાં સર્પ પહેરે છે. હવે મોરને સર્પને ન ભળે. ભગવાન શિવ સર્પ પહેરે છે ગળામાં, તો ભગવાન ગણપતિનું વાહન મૂષક, ઉંદર, ઉંદરને સર્પને ન પડે. પણ આ બધી આપણા માટે વાત છે, ભગવાન પાસે તો બધાય સંપીને રહે છે. એમ ભગવાન કહે છે કે જે વ્યક્તિ કુટુંબમાં, પરિવારમાં અને સંસારમાં બધા સાથે સંપીને રહેશે એને હું મારો બનાવી લઉં છું. માટે બધા સંપીને રહેજો, કારણ કે જ્યાં સંપીને લોકો રહે છે ત્યાં જ ભગવાન પધારે છે. ભગવાન ક્યાં ઘરે આવે છે? તો સુંદર મજાનું લખ્યું છે, ઘરના સર્વે સંપી રહેતા, એકબીજાના દોષ ન જોતા, જે ઘેરે હોય ધર્મને ધ્યાન, તે ઘેરે આવે છે ભગવાન. જે ઘેરે હોય ધર્મને ધ્યાન, તે ઘેરે આવે છે ભગવાન. કે ઘરના બધા સંપીને રહેતા હોય અને શું કરતા હોય? એકબીજાના દોષ જોવે નહીં. એણે મારું કામ નથી કર્યું તો હું શું કામ કરું? આ દોષમાં જ આપણે રહી ગયા. હવે એણે દોષ કર્યો છે, એ જેવું કરે છે એવું તમે કરો તો તમે પણ પાપના ભાગીદાર થયા ને. એ ભલે પાપ કરે, એ ભલે મારું ખોટું કરે, પણ મારો ધર્મ છે સાચું કરવાનો, મારે એ કરવું જોઈએ. આ ભાવના રાખશો તો ત્યાં ભગવાન જલ્દી આવશે ઘરમાં.
અને પૂજ્ય મોરારી બાપુ તો કહે છે, કોઈ તમારું ખરાબ કરે, કોઈ તમારું ખરાબ ઈચ્છે, તમને પાડવાની કોશિશ કરે, તમારે છલ કરે, તમારે કપટ કરે, તો પણ એ વ્યક્તિને પ્રેમ કરજો. કારણ કે સૌથી વધારે જેમાં તાકાત હોય ને આપણામાં બનાવવાની, એનું નામ છે પ્રેમ. કાંઈ વાંધો નહીં, કોઈ ન જોવે તો કાંઈ નહીં, પણ ઉપરવાળો બેઠો છે, બધું જોવે જ છે. માટે બધામાં આપસમાં બધા પ્રત્યે સમભાવ રાખજો. અને શું કીધું? જે ઘર હોય ધર્મ અને ધ્યાન, જે ઘરમાં સુંદર ભગવાનનું મંદિર હોય અને એ મંદિર પાસે બેસીને સાંજના સમય દરરોજ ભેગા થઈ અને ભગવાનની આરતી કરતા હોય, ભગવાનના કીર્તન કરતા હોય, સુંદર મજાના દિવસો હોય. હે, આપણામાં ઉપાસના કરવા માટે કેટલા દિવસો આવ્યા છે? અરે ભગવાન શિવનો તો આખો મહિનો આવે, શ્રાવણ મહિનો. મા જગદંબા માટે આપણા માટે ચાર ચાર નવરાત્રીઓ આવે છે. અને બાકી અલગ અલગ બધા ભગવાન પ્રગટ્યા દિવસો તો બધા અલગ અલગ. હે, જન્માષ્ટમી, રામનવમી, હનુમાન જયંતિ, આ બધા દિવસ તો, અને આ દિવસોમાં જો કુટુંબ પરિવાર એક થઈ ઘરમાં બેસે અને ભગવાનનું ભજન કરે તો એ બધાના મન એક રહે છે અને એ ઘરે જ ભગવાન જેવા દીકરા જન્મે છે.